4 વાગ્યાનો સમય બની જાય. માનું અમૃત સોગડી, માની વેળા, માની વખત. તારી વેળા, તારી વખત આવી. તારે જમવાનો સમય આવ્યો. જેમ કટોણની જૂની જગ્યાઓની દેવી, મારા બાપલા દળસી મોહનસીના માંડા મંડાની દેવી, વડા વડા મારા બાપા કડું દૂજીની દેવી. મારી માં મીંઢીના અખંડ દીવડાની દેવી માં હવાસર ઘી અખંડ દીવડાની માલપા પીરસે છે અને અખંડ દીવો કરી મારી માં મીંઢી બા દેહનું બનાવી દઉં મારું દિવલિયું, દેહનું બનાવી દઉં દિવલિયું, મારા હાડનો કરી દઉં હોમ, મારી માં વિહળી, મારી માં વિહળી. હે મારા બાપ ભાણિયા વિશ્રામની દેવી, મારા બાપ ભાણિયા વિશ્રામની દેવી. આવી માયું તો જગતમાં અમારા કટોણિયા કુલની માલપા ન હોય. કારણ આ દેવી હાટું થઈ, પોતાના બસલા હાટું થઈ મારી માં મીંઢી પોતે કાશીના ઘાટની માલપા જોને વેસાઈ ગયા. મિત્રો, ઈ અબળા મારી માં મીંઢી માથે બહુ દખ પડ્યા. જગતની માલપા મારું કોઈ નો રહ્યું, મારી મીંઢડીનો કોઈ આધાર નો રહ્યો. મારી દેવી ક્યાં જઈ વિહામો લઉં, તેની પાસે જઈ લાવું કરું મારા બાપની દેવી.
એ મોરડીની પેઢી માથે જી મારા બાપ ભગવાન બાપાનું ભૂલ આ જગ્યામાં એક દી આ પેપરનો ઝરૂખો અને જેથી મારા દાદા ભગવાનની વસ્તી મોરલીની પેઢી માથે આવી ઊભી રહી અને તેથી ખાખાનું ઝાડ હતું ભાઈ. સંદન ખાખરાની તન માયા લાગી, હાલ ને મારા જીવન એક દી મન વિશ્રામની દેવીને જવાય શું આવે મન ફૂલના જરા મન ભાણિયાની દેવી. મારી નાખો નહીં માયા નહીં મૂડી. હવે હો ભાઈની મારી પાસે નબળ બની મારો બાપ જીવણીયો. અરે મારી તારે કેવું હોય તો મને જીવણીયાને કહી લે, મારી ગરીબ વસ્તુને કહેતી નહીં. આજ જા માથે મારા બસલા વન હાંભળા, મારા હુડલે ઢાંકેલા બસલા હાંભળા, મારા જીવણિયાનો વ્યવહાર મન હાંભળો, મારી વસ્તી લાવો લાવો, મારી વસ્તી લાવો, એક હવા રૂપિયાની ગુગળી લાવો. અને આવડી આ જગ્યામાં મારી વસ્તુ એક હવા રૂપિયાની ગુગળી ખાય અને એક કણકો ખાય અને શેષર ઘરનો હિસાબનો માંડી દઉં ને કે મને ભાણી અવસરની દેવીને મને ખોટ લાગી જાય બાપ. મોલડીના માંડા મનાણની દેવી, મારી મોલડીના માંડા મનાણની દેવી, મારા બાપ ભગવાન.